બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ સુજલામ સુફલામ કેનાલમાંથી પાણી છોડવામાં આવ્યું છે, ચાંગા પમ્પિંગ સ્ટેશનથી ચાર પંપ ચાલુ કરી વાવેતર માટે પાણી છોડાતા દિયોદર, લાખણી અને થરાદ વિસ્તારના ખેડૂતોને મોટો ફાયદો થશે, સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોમાં ભારે ખુશી છવાઈ છે. રાજ્યમાં દિવસે ને દિવસે વધતી જતી ભૂગર્ભ જળની સમસ્યા વચ્ચે સતત પાણીની તંગી ભોગવતા બનાસકાંઠા જિલ્લો પાણીદાર બનતો જઈ રહ્યો છે, બનાસકાંઠા જિલ્લામાં ગામડાઓના તળાવો ભરવાની શરૂઆત થઈ છે તો બીજી તરફ ખેડૂતોને સિંચાઈના પાણી માટે વલખા મારવાના પડે તે હેતુથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશનથી ચાર પંપ ચાલુ કરી લાખણી, દિયોદર અને થરાદ સહિતના તાલુકાઓમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, એક તરફ ઉનાળુ સિઝનનું હાલ વાવેતર કરવાનો સમય થયો છે તો બીજી તરફ ભૂગર્ભ જળની સમસ્યાના કારણે આઠસોથી હજાર ફૂટ પાણીના તળ ઊંડા જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, જો કે હવે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા જિલ્લાના ચાર તાલુકાના ગામડાઓને ફાયદો થશે, ખેડૂતો હવે ઉનાળુ બાજરી સહિતના ખેતી પાકોનું વાવેતર કરવાનો સમય છે ત્યારે જ રાજ્ય સરકારે સુજલામ સુફલામમાં પાણી છોડાતા થરાદના રાહ પાસેથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલના પાણી છોડાતા ખેડૂતો પાણી નિહાળી હરખાઈ રહ્યા છે અને વાવેતર સમયે પાણી છોડાતા રાજ્ય સરકાર અને થરાદના ધારાસભ્યનો આભાર માની રહ્યા છે, જો કે હાલ પાણીની તાતી જરૂર છે, જો કે એક તરફ ભૂગર્ભ જળની સમસ્યા તો બીજી તરફ સતત પાણીની તંગી વચ્ચે આ પાણી સિંચાઈ માટે ઉપયોગી સાબિત થશે, જેને લઈને ખેડૂતોમાં ભારે ખુશી ફેલાઈ છે.